પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ હેઠળ મધ્યાહન ભોજન યોજના અંતર્ગત વાવ તાલુકા કક્ષાની રસોઈ સ્પર્ધા વાવ શાળા નંબર બે ખાતે વાવ મામલતદાર એચબી વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં વાવ તાલુકાના એકસો અઠ્યાવીસ કેન્દ્રોમાંથી બત્રીસ શાળાઓના સંચાલક, કુક કમ હેલ્પર સ્વૈચ્છિક ભાગ લીધો હતો, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સંચાલકોના સહયોગથી મહિલાઓએ અવનવી પૌષ્ટિક વાનગીઓ બનાવી હતી, જેમાં કુલ ચાર નિર્ણાયકોએ તમામ સ્પર્ધકોની વાનગીઓનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું. આ તકે કુલ માર્કમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર નક્કી કર્યા હતા, જેમાં પ્રથમ નંબર પર ખત્રી કપિલાબેન સુરેશભાઈ, વાવ પ્રાથમિક શાળા નંબર બેને પાંચ હજાર રૂપિયાનું ઇનામ, દ્વિતીય નંબર વેજિયા કાનજીભાઈ કુંભાભાઈ, વાવ પ્રાથમિક શાળા નંબર એક, રૂપિયા ચાર હજારનું ઇનામ તેમજ તૃતીય નંબર ચૌહાણ મહાદેવભાઈ ભાણાભાઈ, ટડાવ પ્રાથમિક શાળા નંબર બે, રૂપિયા ત્રણ હજારનો ચેક અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમ અંતર્ગત વાવ મામલતદાર એચબી વાઘેલા, સીડીપીઓ ભાનુબેન મહિડા, નાયબ મામલતદાર મધ્યાહન ભોજન હિતેન્દ્ર ઝાલા, વાવ શાળા નંબર બેના આચાર્ય ગણેશભાઈ રાજપૂત, મધ્યાહન ભોજનના સુપરવાઇઝર જયશ્રીબેન ગઢવી, કાનજીભાઈ રાજપૂત તેમજ મધ્યાહન ભોજન સંચાલક તેમજ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે વાવ મામલતદાર એચબી વાઘેલાએ કાર્યક્રમમાં ભાગ લેનાર વિધવા બહેનોને પોતાના પગારમાંથી પ્રતિ બહેનને અગિયારસો રૂપિયાનું દાન પણ આપ્યું હતું.
નમસ્કાર, મારું નામ છે જીતેન્દ્ર ઝાલા, નાયબ મામલતદાર, પીએમ પોષણ યોજના, વાવ. આજ રોજ તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસના રોજ અ, પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ, એટલે કે જાડા ધાન્યનું પ્રાધાન્ય આપવું. આપણે જે ઘઉંને ખાઈએ છીએ એની જગ્યાએ આપણે બાજરી છે, જુવાર છે, મકાઈ છે, રાગી છે, એવા જાડા ધાન્યોને પ્રાધાન્ય આપવા માટે અથવા એનો પ્રસાર પ્રસાર કરવા માટે એક કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવાનું હતું. જે કુકિંગ સ્પર્ધા અંતર્ગત આપણે વાવ તાલુકાની શાળા નંબર બે ખાતે કુકિંગ સ્પર્ધાનું આયોજન કરેલું હતું. તેમાં કુલ બત્રીસ, એકસો અઠ્યાવીસ કેન્દ્રોમાંથી કુલ બત્રીસ કેન્દ્રના સંચાલકોએ ભાગ લીધેલો હતો. એ સં- એ કેન્દ્રો પૈકી, બત્રીસ કેન્દ્રો પૈકી અ, અ, કપિલાબેન ખત્રી, શાળા નંબર બે, અ, વાવ શાળા નંબર બે છે, જે સંચાલિકા છે એ પ્રથમ નંબરે આવે છે. તેમને પાંચ પાંચ હજાર રૂપિયા ઇનામ તથા એક પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલ છે. બીજા નંબરે આવે છે વાવ અ, પ્રાથમિક શાળા નંબર એકના સંચાલક કાનજીભાઈ રાજપૂત, જેમને ચાર હજાર રૂપિયાનું ઇનામ અને એક પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલ છે. અ, ત્રીજા નંબરે આવે છે ટડાવ પ્રાથમિક શાળા નંબર બેના સંચાલક મહાદેવભાઈ ચૌહાણ, જેમને ત્રણ હજાર રૂપિયા અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલ છે. આમ આ અ, કાર્યક્રમ સવારે દસથી માંડીને એક વાગે લગી ચાલેલ છે અને એક વાગે મામલતદારશ્રીના હસ્તે અ, ચેક અને અ, પ્રમાણપત્ર એનાયત કરીને પૂર્ણ કરવામાં આવેલ છે.